નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. પ્રેમ કરવાની તો મજા જ કંઈક ઓર હોય છે. પ્રેમ ન થયો હોય તો ત્યાં સુધી તો ઠીક, પરંતુ પ્રેમ થઈ જાય પછી તો બધું અલગ અલગ લાગવા માંડે છે. એમ લાગે છે કે જાણે દુનિયાના તમામ લોકો અને પ્રકૃતિના તમામ તત્વોને તમારા પ્રેમની જાણ થઈ ગઈ છે અને તેઓ તમારા પ્રેમના સમાચાર સાંભળીને એટલા તો ખુશ છે કે તમારા પ્રેમના સમાચાર સાંભળીને વૈશાખી બપોર થોડી નરમ પડી છે અને વાયરો જાણે તમારા પ્રેમના ઉલ્લાસમાં માલવા નીકળી પડ્યો છે. વૃક્ષોને પણ તમારા પ્રેમની વાત જાણીને ઘણો આનંદ થયો હોય એમ એમની ડાળીઓ ઉપર ભર ઉનાળે નવા પર્ણો ખીલે છે અને સ્વતંત્ર બસ આનંદ જ પ્રસાર કરે છે. આવું જ કંઈક થયું જ છે મારી સાથે. હજુ તો થોડા દિવસો પહેલા જ મને પ્રેમ થયો છે અને પહેલી વાર પ્રેમ થયો છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે આ ઉનાળો જાણે ઉનાળો જ નહીં, મને તો એની ગરમી પણ નથી સ્પર્શતી અને એવું લાગી રહ્યું છે કે જગત આખા વસંત બેઠી છે. પહેલી વખત એવું થયું છે કે આપણે ત્યાં તાપમાનનો પારો પચાસ ડિગ્રીની પાસે જતો હોય છે, પણ ત્યારે પણ મને તો ઠંડક જ લાગતી હતી, કારણ કે જો કાળજે પણ ઠંડક હોય ત્યાં બહાર ગમે એવી ગરમી હોય તોય શરીરને તાપ કેવો કે ત્રાસ કેવો. નિશિત અને હું મળેલા અમારી બોર્ડની પરીક્ષાઓમાં. આમ તો અમે બંને જુદી જુદી સ્કૂલમાં ભણતા હતા, પરંતુ બાર કોમર્સની બોર્ડની પરીક્ષાઓ વખતે અમારા નંબર એક જ સ્કૂલમાં આવેલા. નસીબ જોગે એક જ બેન્ચ પર આજુબાજુમાં અમારો નંબર આવેલો. પરીક્ષામાં બેસીએ ત્યારથી જ અમારી વચ્ચે થોડી ઘણી વાતચીત થતી રહે છે અને એ ગપસપ પેપર પતે ત્યાં સુધી જ લંબાતી. નિશિત એવો ભૂલકણો કે કોઈ દિવસ એની પાસે પેન જ નહીં હોય તો કોઈ દિવસ એની પાસે પેન્સિલ નહીં હોય, એટલે એવું બધું એ મારી પાસે જ માગે. વળી માગવાની એની રીત પણ કંઈ એવી જ કે જાણે એ મારા પર કોઈ ઉપકાર કરતો હોય. આમ તો મને છોકરીઓ પાસે વધુ માગવાની આદત નથી, પણ શું કરવું, બોર્ડની પરીક્ષા છે એટલે માગવું પડે છે. વાહ એટીટ્યૂડવાળા મહાશય તો ઘણા જોયા, પણ છેક આવા પણ નહીં. વળી પેપર પતે એટલે અમે સાથે જ બહાર નીકળીએ અને કોણે શું લખ્યું અને કોનું શું રહ્યું ગયું એની ચર્ચાઓ કરીએ. છ પેપર સાથે જ આપવાના હતા એટલે છ દિવસ અમારે સાથે રહેવાનું વેનેલ્યું. જોકે એ દિવસોમાં પરીક્ષાનું ટેન્શન એટલું બધું કે અમે એકબીજાનો નંબર શેર કરીને જ ભૂલી ગયેલા. પરીક્ષા પતી એ સાંજે પણ પેપર છૂટ્યા બાદ અમારેથી એકબીજાને મળી શકાયેલું નહીં, કારણ કે પ્રેમ પૂરું થયું એટલે મારી બહેનપણીઓ ઘરે મળી અને એના દોસ્તારો સાથે વ્યસ્ત થઈ ગયો. જોકે અમને બંનેને દિલમાં કંઈક અજીબ જ ફિલિંગ થતી હતી અને છેલ્લી ઘડીએ નહીં મળી શકાયું એનું દુઃખ પણ હતું. જોકે સોશિયલ મીડિયાના જમાનામાં એકબીજાનો સંપર્ક કરવો મુશ્કેલ નહોતું, એટલે જ સાંજે ઘરે જઈને મેં તરત જ મોબાઈલમાં ફેસબુક ચેક કર્યું. મારી પાસે એનું નામ અને એની સરનેમ તો હતા જ, એટલે મેં એના નામને સર્ચ કરવા માટે ફેસબુક પર નજર કરી ત્યાં તો મારા જ એક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી. સરપ્રાઇઝિંગલી એ રિક્વેસ્ટ નિશિતની જ હતી, એટલે હું અત્યંત ખુશ થઈ ગઈ. મેં પણ ફટ દઈને એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લીધી અને રિક્વેસ્ટ એડ કરતાં જ એનાનો મારા પર thank યુનો મેસેજ આવ્યો. બસ પછી તો અમારી વચ્ચે ચેટિંગ શરૂ થઈ ગયું અને તરત જ અમે એકબીજાને નંબરની આપલે કરીને અમે વોટ્સઅપ પર ચેટિંગ કર્યું. એ રાત્રે અમે આખી રાત એકબીજા સાથે ચેટિંગ કરેલું અને એકબીજાને તમામ રીતે જાણી લેવાનો પ્રયત્ન કરેલો અને બસ પછી તો અમે પ્રેમમાં પડી ગયા. બીજા દિવસે સવારે તો એણે મને પ્રપોઝ પણ કર્યું અને મેં પણ એના પ્રપોઝની હા પાડી દીધી. આમાંય અમારી પાસે સિલ્કમાં આખું વેકેશન હતું, એટલે અમારી પાસે વાતો કરવા માટે અઢળક નિરાંત હતી અને એનો લાભ લઈને અમે ખૂબ જ વાતો કરીએ છીએ. વળી જેમ જેમ વાતો કરીએ છીએ એમ એમ એકબીજાના પ્રેમમાં વધુ ડૂબતા જઈએ છીએ. હજી તો અમારા પ્રેમને એક જ મહિનો પૂરો થઈ ગયો છે ત્યાં મેં જાણે એ પ્રેમના તમામ રંગો જોઈ લીધા છે. જેમ અમારી વચ્ચે તો વધુ ને વધુ થાય છે એમ અમારી વચ્ચે વધુ વચ્ચે ઝઘડો પણ થાય છે. ઝઘડા પછી અમારા મનામણા પણ શરૂ થાય છે અને બોસ મનામણાની રમતમાં પણ મજા જ આવે છે. એવી મજા અને લાગણીઓ ક્યાંય નથી આવતી. બસ કંઈક આમ જ ચાલી રહી છે અમારી નવી નવી love story, જેને અમે બંને ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ. કાલ ઉઠીને શું થશે એની અમને કંઈ ખબર નથી કે નથી તો અમને પણ એવી ચિંતા, કાલ ઉઠીને અમારા ઘરના લોકો શું કહેશે, કારણ કે હજુ સુધી અમારા લગ્ન કરવાનો સમય નથી આવ્યો. હજી તો અમારા પ્રેમ કરવાનો તબક્કો છે અને જીવનના એ તબક્કા હજુ પાંચ છ વર્ષ સુધી ચાલવાનો છે, એટલે અમારા વચ્ચે બસ એ સમયને એન્જોય કરવાનો છે. ત્યારે જ અમે નક્કી કરી લીધું છે એડમિશન તો અમારે હજી એક કોલેજમાં જ લેવું છે, જેથી અવારનવાર અમારા વર્ષો પણ અમે એકબીજા સાથે રહીએ છીએ અને અમારી કોલેજ લાઈફને એન્જોય કરી શકીએ છીએ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.